મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લાના નાયબ આરોગ્ય અધિકારી ઘનશ્યામ ગઢવીના રાજીનામાની માંગ કરી છે. જિલ્લામાં હાલ નસબંધીનો મામલો ચાલી રહ્યો છે, જેમાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં ડોક્ટર ગઢવીએ સંજય ગાંધીના સમયમાં સરકાર દ્વારા કરાયેલી નસબંધીનો ઉલ્લેખ કર્યો હતો, જેનો કોંગ્રેસ વિરોધ કરી રહી છે અને ડોક્ટર ઘનશ્યામ ગઢવીના રાજીનામાની માંગ સાથે જિલ્લા પંચાયત કચેરી ખાતે નારેબાજી કરી કોંગ્રેસ સમર્થકો સાથે આવેદનપત્ર આપી ડોક્ટર ગઢવીના રાજીનામા માટે રજૂઆત કરી છે. અહેવાલ ગાયત્રીબા ઝાલા, મહેસાણા.
મીડિયા સમક્ષ એડીએચઓ ડોક્ટર ગઢવી જે એક પાર્ટીના પ્રવક્તા બની અને સ્વર્ગસ્થ સંજય ગાંધીજીનું નામ લીધું, તેમની અનઆવડત છુપાવવા, તેમના સીધી દેખરેખ રેખ નીચે થયેલા ખોટા નસબંધીનો કેસો છુપાવવામાં સારું થઈ અને રાજકીય સ્ટેટમેન્ટ આપી અને તેઓ શું સાબિત કરવા માંગે છે તે અમે પ્રશ્ન પૂછ્યો છે. ડોક્ટર ગઢવીને અને ડોક્ટર કાપડિયાને, જે જવાબદાર અધિકારીઓ છે, તેમને તાત્કાલિક અસરથી સરકારનું ઓપરેશન ગંગાજળ અમલ કરી અને ફરજ મોકૂફી કરી દેવા જોઈએ. આવા જે આમ જનતાના આરોગ્ય સાથે ચેડા થતા હોય ત્યારે મહેસાણા જિલ્લાની અંદર, તો આવા અધિકારીઓને તાત્કાલિક બરખાસ્ત કરી તેમની સામે દંડાત્મક, શિક્ષાત્મક પગલાં લેવા માટે અમે આજે જ્યારે ડીડીઓશ્રીને અનુરોધ કર્યો છે. જો આગામી સમયમાં આ પગલાં ભરવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ મહેસાણા જિલ્લાની આમ જનતાને સાથે રાખી અને ઉગ્ર આંદોલન કરશે.